તો કેમ છો મિત્રો, મજામાં? બધાને ગુડ મોર્નિંગ, જય માતાજી. તો મિત્રો મસ્ત મજા નવા વ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને તમારું બધાનું સ્વાગત છે એક મારા નવા વ્લોગમાં. તો ચાલો મસ્ત મજાના હતા 9 વાગી ગયા છે એન્ડ જાગો થોડું લેટ થઈ ગયું છે અને મોઢું મોઢું તો જો ફ્રેશ થઈ ગયા છે. આંખમાં થોડીક કાજલ આંજી વાળી છે, થોડીક બહાર નીકળી ગઈ છે. એમાં એવું છે કે શું કહેવાય, આંખો બહુ દુખે છે ને ઓલી આખી રાત સ્ટડી કરતો હોય ને એના હિસાબે તો કાજલ થોડીક આંજી હોય ને તો આંખો થોડીક ઠરે, બહુ મજા આવે એના હિસાબે. તો ચાલો, તો અત્યારમાં આપણે જે નાસ્તો નહીં કર્યો, નાસ્તો હજી કરવાની બાકી છે. પણ એક ભાઈની કમેન્ટ હતી આગલા વ્લોગમાં કે તમે મને બુક્સ રિવ્યૂ આપો, તમે એમ કે જે વેબ સંકુલવાળાને મંગાવી છે તે. તો આ સ્પેશિયલ વ્લોગ એમની હાટું જ બનાવી છે, પણ જોવાનો છે બધાને, શેર પણ કરવાનો છે અને નવા કોઈ આવ્યો તો સબસ્ક્રાઈબ પણ કરવાનું છે. તો હાલો મસ્ત મજાનું તમને બુક રિવ્યૂ હું તમને આપી દઉં કે ભાઈ બુક્સમાં શું શું છે ડેટા એ તમને બધું બતાવીશ. કેમ કે હજી બુક્સ મેં પણ નહીં જોઈ, કેમ કે મંગાવીને ઘણા દિવસ થઈ ગયા, મતલબ 6-7 દિવસ થઈ ગયા બુક આવી ગઈ એની. પણ આમ તમે મંગાવી લીધી હતી નવા આરઆર પ્રમાણે મેં કેવું છે આમાં એટલા માટે મંગાવી હતી, પણ હજી મેં રીડ નહીં કરી, કેમ કે મારે બીજી ઘણી બુકો છે ને ટેક્સ્ટ બુકો આ તે હજી બધી રીડ કરી રહ્યો છું, એટલે હજી બુક તો હું આઈડિયો જ નથી. પણ ચાલો હવે ભાઈએ કમેન્ટ કરી છે એટલે ભાઈને આપણે થોડુંક વ્યૂ આપી દઈએ કેવી છે એમ, એન્ડ થોડુંક મારા સ્ટડી વિશે હું તમને થોડુંક બતાવી દઉં. તો ચાલો વ્લોગમાં કન્ટિન્યુ છે, બહુ મજા આવશે. તો ચાલો મસ્ત મજાનો નાસ્તો કરીને એકદમ કમ્પ્લીટ થઈ ગયા છીએ અને હું લેક્ચર પણ એક પૂરો કરી રહ્યો. એમાં એવું હતું, નાસ્તો કરી બધા કાયમ રૂટિન જ છે, લેક્ચર જોવા બેસી જાઉં છું, એના હિસાબે પછી મને યાદ ના રહ્યું કે વ્લોગ ઉતારવાનો હતો. તો ચાલો, તો આ છે જો મારો સ્ટડી રૂમ ટૂંકમાં, જો અહીં તમે દેખાવ આવો રૂમ છે, અહીંયા આપણે સૂઈ જવાનું હોય. આ ખુરશી છે અને જો આવું ટેબલ છે અને લેક્ચર ચાલુ હતું. અને આપણે બુક્સ જે રિવ્યુ કરવાની હતી એ બુક્સ પણ મેં મૂકી દીધી. હજી મેં પેજ ખોલી નહીં જોઈ, મેં ખાલી જે આપણે આ રિઝનિંગની બુક છે ને એ જ મેં જોઈ હતી. અને જો આ એક બુક ચાલુ હતું વાંચવાનું, ઇતિહાસ ટેક્સ્ટ બુક છે 11મા ધોરણની. ઘણા લોકો એમ કહેતા હોય કે ભાઈ કે ટેક્સ્ટ બુક ક્યાંથી તમે લાવ્યા? ટેક્સ્ટ બુક ભાઈ લેવાની ના હોય, તમારે એવા આજુબાજુમાં છોકરાના ભણતા જ હોય છઠ્ઠા ધોરણમાં, સાતમા ધોરણમાં, એ રીતે બધા એની ટેક્સ્ટ બુકો લઈ લેવાની, જૂની પડી જ હોય બધા આગળ, બધા છોકરા બધા વેકેશન છે અત્યારે, એટલે બધા જોડે બધા ઘરે પડી જ હોય. મેં બધી બુકો જે 6થી માંડી કે ઠેઠ 12 સુધીની બુકો બધી ટૂંકમાં સમાજ વિજ્ઞાનની, વિજ્ઞાન ટેકનોલોજીની એન્ડ આ હિસ્ટ્રી, જીઓગ્રાફી, આ બધી જ બુક્સો રહીને બધી એમ જ મેં ભેગી કરી છે. મેં એક બુક્સ એ પણ એક પણ નહીં પરચેસ કરી, બધી લીધી જ છે બધા છોકરાઓ ગતિ તે બધી સ્ટડી કરવા તે. જો આ રહી આ બધી ટેક્સ્ટ બુકો છે, આ રહી આ બધી સમાજ વિજ્ઞાનની છે, આ બધી પડી નહીં, અને આ જીઓગ્રાફીની છે, ના તો એ હિસ્ટ્રી છે ને આ બધી જીઓગ્રાફીની પડી છે. એન્ડ આ જો આ બધી વિજ્ઞાનની છે, આ બધી દેખાય ને એ વિજ્ઞાન ટેકનોલોજીની છે, અને બીજી પણ એમાં ઘણી બુક્સો છે. એન્ડ રિવ્યુ તમને કરાવવાનું છે. મારું નામ તમને જણાવી દઉં, મારું નામ છે ચાવડા અરુણ અને ચેનલ છે ચાવડા Village Life. હું પહેલાં બહુ જ વિલેજના વ્લોગ ઉતારતો હતો, પણ હમણાંથી આ તૈયારીને એવું બધું છે, વાડીએ જવાતું છે નહીં અને વાડી જઈશું એટલે એના પણ ઉતારશું. પણ આજે આ એક ભાઈનો કમેન્ટ હતી એટલે આપણે એના માટે વ્લોગ ઉતારી છે આખો. તો જાઓ, બુક્સો સામે પડી છે અને નવા કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરી વાળજો. અને જો રિઝનિંગનો લેક્ચર પણ ચાલુ હતો એન્ડ હું તમને બુક્સ બતાવું. પહેલાં બુક્સ રહીને તમને, અને આ બુક્સ રહીને મંગાવવાનું કોઈ કારણ નહોતું, પણ આ તો શું મેં જોઈ હતી એન્ડ એવું થયું નવા આરઆર આવ્યા છે તો જોવી હું અંદર ચેન્જિંગ છે. અને નવા આરઆર આવ્યા એટલે મતલબ ટૂંકમાં થિયરી આ લોકો કેવી રીતે કરી છે એટલા માટે. અને બાકી સિલેબસ જો અભ્યમનો પડ્યો છે મારી આગળ એન્ડ બીજા લીથા પણ ઘણા પડ્યા છે અને ઓલા એન્જલ વાળાનો પણ મારી આગળ છે, ગાંધીનગર વાળાનો જે સામંત ગઢવીનો છે ને એમનો પણ આપણી આગળ સિલેબસ પડ્યો છે. એટલા માટે તો આ ત્રણ બુક આપણે જો પરચેસ કરી હતી, કેમ કે આ બુક તો આપણે હતી જ નહીં. બાકી આ એક પાયો નામની અભ્યમવાળાની જીસીઆરટીની હતી, પણ એનસીઆરટી, કેમ કે એનસીઆરટી હમણાં બહુ જ છે ચર્ચામાં, એના હિસાબે એનસીઆરટી મેં પરચેસ કરી. તો એનસીઆરટી તમે જુઓ ઉપર તો એવું ઉપર કહે છે કે યુપીએસસી, જીપીએસસી, સીસીએ, PSI, Constable, તલાટી જેવી પરીક્ષાઓ માટે ઉપયોગી છે. અને આપણું ઇન્ડેક્સ જોઈ શું કહે છે, તો તમે ઇન્ડેક્સ જુઓ ને તો નોટિસ કરી શકો તમે. તો જો ઇતિહાસ જાણવા છો તો સિંધુ ખીણની સભ્યતા, વૈદિક અને ઉત્તર વૈદિક કાળ, મહાજનપદો, જૈન અને બૌદ્ધ ધર્મ, વિદેશી આક્રમણો, મૌર્ય યુગ, પછી સંગમ કાળ, ગુપ્ત. ટૂંકમાં આમાં મને એવું લાગે છે કે દક્ષિણ ભારતના રાજવંશો, આમાં એવું લાગે છે પેલો છે પ્રાચીન ભારતમાં આ બધું પાઠ્યપુસ્તકમાં છે, જીસીઆરટીમાં આ બધું આ જે દેખાય ને તમને આ બધું પાઠ્યપુસ્તકમાં છે. એન્ડ આ જે રહ્યું ને એ આ ઇતિહાસની આ રીડ કરીને આમાં બધું હતું, આ રહ્યું ને આ બધું આમાં હતું આ બુક્સમાં. એન્ડ આ મધ્યકાલીન ભારત, જો મધ્યકાલીન ભારત, પછી રાજપૂત રાજવંશો, દિલ્હી સલ્તનત, દિલ્હી સલ્તનત એક જ એમાં ચેન્જિંગ ન થાય, એનો પાંચ યુગ ટૂંકમાં થઈ ગયા, પાંચ સત્તાઓ, ગુલાબ વંશ, ખિલજી વંશ અને તુગલક વંશ, એ રીતે અલગ અલગ પાંચ થઈ ગયા. છેલ્લા લોધી વંશ, ઇબ્રાહિમ લોધી હતો, પછી બાબર આવ્યો. તો પછી જો મુઘલ સામ્રાજ્ય, જો હા મુઘલ સામ્રાજ્ય, ક્ષેત્રીય રાજ્યનો ઉદય, વિજયનગર સામ્રાજ્ય, આ હરિહર રાવ અને બકુરાય એ બધા આવે ને, અને ભક્તિ સૂફી આંદોલન દક્ષિણ ભારત અને ઉત્તર ભારતમાં, મરાઠાઓનો ઉદય, જો મરાઠાઓ, પછી આધુનિક ભારત, 18મી સદીનું ભારત, યુરોપીનું આગમન, આ બધું તમે જો સમાજ વિજ્ઞાન 10મા ધોરણની જુઓ ને એમાં આ બધું છે. એટલે ટૂંકમાં આ તમે જો લેવી તો તમારે લેવાય, બાકી પાઠ્યપુસ્તક કમ્પ્લીટ કરો ને એટલે એમાં લગભગ આ કવર થઈ જાય છે. અને આમાં બધું રહ્યું ને આમાં પછી તમને દેખાડું કઈ રીતે લોકો આ વર્ણન કર્યું છે. આમાં એ રીતે જ છે, બધું વિસ્તારથી જ વર્ણન કરેલું છે. ઓન એનસીઆરટી જો છઠ્ઠા ધોરણથી માંડી 11 સુધીની છે આમાં. અને ન્યૂ એનસીઆરટી છઠ્ઠા ધોરણથી માંડી 12મા ધોરણ સુધી, ટૂંકમાં ઓલ્ડ એન્ડ ન્યૂ બંનેનું મિશ્રણ છે આમાં.
એટલે મારું કહેવાનું એવું છે કે લઈ લેવાય, એટલી બધી આની પ્રાઇઝ નથી, એટલે લઈ લેવાય. આવા પૈસા તો આપણે ગમે ત્યાં ઓલું કરતા હોય. એટલે મારું એવું મંતવ્ય ખુદનું એવું છે કે પહેલાં રહીને ટેક્સ્ટ બુક કમ્પ્લીટ કરાય, કમસે કમ મારું અંદાજ પ્રમાણે 2 વાર તો કમ્પ્લીટ મસ્ત રીતના વાંચી નખાય. ટેક્સ્ટ બુકો જેટલી સમાજ વિજ્ઞાન છઠ્ઠી માંદી ઠેઠ 10 સુધી, હિસ્ટ્રી 11-12ની, જીઓગ્રાફી 11-12ની, એ કમ્પ્લીટ 2 વાર મસ્ત રીડ કરી વળાય. એન્ડ પછી એક બુક્સ જો આવી બનાવી નખાય. જો રહીને આવી હવે એક બોક્સ બનાવી નખાય કે એમાં આઈએમપી પોઈન્ટ not કરતો જવાય. જો હું આ નોટ કરું ને એ રીતે જો આવી એક બોક્સ બનાવી નખાય, એમાં આઈએમપી પોઈન્ટ બધા નોટ કરી વાળવાના. તો પછી લાસ્ટ ટાઈમમાં પછી આપણે જો એ જ રીડ કરવાનું રહે, ખોટી બુક્સ બધી થોથા ખોળવાના ન રહે. અને 2 વાર મસ્ત રીડ કરીને પછી આ બુક રહીને મૂકી દેવાની એક બાજુ. પછી એક્ઝામ વખતે એકવાર ફટાફટ રીડી અંદર રિવિઝન મારી દેવાનું જે આપણે હાઇલાઇટ કર્યું ને એમાં. અને પ્લસ આ સિલેબસ રહ્યો ને આ પછી લેવાનો, કેમ કે અત્યારે મારી જોડે આવ્યો એને લગભગ 10 દાડા થઈ ગયા, હજી મેં રીડ નહીં કર્યો, કેમ કે હું અત્યારે ટેક્સ્ટ બુકો અત્યારે બીજી વાર રિફર કરી રહ્યો છું કમ્પ્લીટ અને મસ્ત રીતના. અને પાછી ફરી વાર થઈ પણ ગઈ છે. પણ મારે એક બે જ સબ્જેક્ટ કાચા છે, એક રિઝનિંગ અને મેથ્સ. રિઝનિંગ તો હાલો મને હજી 70-80% જેવું ફાવે છે, પણ જે મેથ્સ રહ્યું ને મારું સાવ વીક છે. પહેલાંથી આપણે ટૂંકમાં સ્કીપ કરેલો સબ્જેક્ટ છે અને એમાં તો આપણે એની વગર તો મેળ જ નહીં આવે, કેમ કે એ તો કરવો જ પડશે. એટલા માટે એ એક બહુ વીક છે. બાકી બીજા બધા સબ્જેક્ટ મને કમ્પ્લીટલી આવડે છે, પણ એક ખાલી મેથ્સ છે ને એ જ મને નહીં ફાવતું. અને મને એવું લાગે છે મેથ્સની વર્દી ક્યાંક મને મુકાવ નહીં તો સારું, કેમ કે મેથ્સ મને ફાવતું નહીં. મહિનાથી બહુ જ બહુ એટલે બહુ એની પ્રેક્ટિસ કરું છું, પણ તો નહીં ફાવતું. પણ જોવી કેમ થાય હવે. અને આ છે કોન્સ્ટેબલ બીજી, જો આ કઈ છે, રીઝનિંગ, ગુજરાતી, ગદ્ય સમીક્ષા અને ગણિત. આ તો મેં થોડીક જોઈ હતી. તો એને જો આવું છે, રીઝનિંગ, રોમન અંક, શબ્દ નિર્માણ, શબ્દનો તાર્કિક ક્રમ, શબ્દકોશ, કોડિંગ ડીકોડિંગ, ઘડિયાળ, કેલેન્ડર, દિશાંતર, લોહીના સંબંધો. તો આ બધા એમાં ચેપ્ટર છે. ઠીક અહીં સુધી છે. પછી અહીંથી ગણિત છે, શિક્ષણ જ્ઞાન, ગણિત પરિચય, લસાઅ અને ગુસાઅ, અપૂર્ણાંક સંખ્યાઓ, પછી બોર્ડ માર્ક્સ, આવું બધી ટૂંકમાં નળ, ટાંકી, ટકાવારી, ગુણોત્તર, ભાગીદારી, મિશ્રણ, નફો ખોટ, સાદું વ્યાજ, પછી ઉંમર સંબંધિત પ્રશ્નો, સમય અંતર, ઝડપ, ટ્રેન, હોડી અને પ્રવાહ, પછી સંભાવના, ભૂમિતિ, ત્રિકોણમિતિ, અંતર અને ઊંચાઈ, માહિતીનું વ્યવસ્થાપન. અને આ જે ગુજરાતીનું 20 માર્કનું છે ને એ પણ આમાં છે, ગદ્ય સમીક્ષા, ગદ્ય સમીક્ષા. તો આવી આ બુક છે કંઈક, અને તમને થોડુંક દેખાડી દઉં. આ ત્રિકોણમિતિ જો, કેમ કે ગણિત જોવું ને એટલે એમ થાય તૈયારી પ્રિપેરેશન જ મૂકી દેવી છે, એટલો મને ગણિત નફરત છે. અને આ જો બે વિભાગ છે કોન્સ્ટેબલ વિભાગ. નવા આરઆર મુજબ જો, નવા આરઆર મુજબ તમામ વિષયો: બંધારણ, ઇતિહાસ, સાંસ્કૃતિક વારસો, ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાજિક વિજ્ઞાન, સામાન્ય વિજ્ઞાન. તો મારું કહેવાનું એવું છે કે આમાં એવડા ઓલ સબ્જેક્ટ કવર તો કરે છે, કરંટ નહીં કવર થતું, બાકી બે વિભાગના ટોટલી કવર થાય છે. પણ આ રહીને આ બુક્સ ડાયરેક્ટ નો રિફર કરે. આ એક બે ફ્રેન્ડના એ પણ કમેન્ટ હતી કે ભાઈ કે કેમ કરે, બધા મુદ્દા સહિત છે. તો ભાઈ પહેલાં આપણે વિસ્તૃત રીતે સ્ટડી તો કરવી જ પડશે, સમજવું જ પડશે. પોઈન્ટ ટુ પોઈન્ટ હવે નહીં ચાલે. તમારે કહેવાનું એવું છે પોઈન્ટ ટુ પોઈન્ટ સ્ટડી કરી હવે નહીં ચાલે. ડીપમાં આપણને ટોટલી વસ્તુની માહિતી કમ્પ્લીટ આપણને હોવી જોઈએ. કેમ કે હવે વિધાનવાળા બેજ આવી ગયા છે. હવે આપણે ઓલા એમસીક્યુ ટાઈપ તો ખાલી નામ જ છે કે એમસીક્યુ ટાઈપ પૂછવાના છે, બાકી વિધાનવાળા જ છે. એટલે એમાં આપણે પૂરતું આપણને જ્ઞાન હશે ને, કેમ કે ગઈ ભરતી અમને આપીશ, અમને ખબર છે. એટલે હજી પેપર પડ્યું જ છે, સામે જ છે, એટલે અમને ખબર છે પેપર કેવું હતું અને કયા લેવલની તૈયારી કરવી પડે છે એવું. તો જો આમાં છે એનું ઇન્ડેક્સ જોઈ લી. આ તો બુક જોઈ જ નથી મેં. જો બંધારણ છે, પછી ઇતિહાસ, ભારતનો ઇતિહાસ, પછી ગુજરાતનો ઇતિહાસ, પછી સાંસ્કૃતિક વારસો, પછી ભૂગોળ, ભારતની ભૂગોળ, ગુજરાતની ભૂગોળ, વિજ્ઞાન અને ટેકનોલોજી, સામાન્ય જ્ઞાન. એમાં સામાન્યમાં શું હોય? સામાન્ય પરિચય ગુજરાતનો, સામાન્ય પરિચય ભારતનો, વિશ્વનો સામાન્ય પરિચય, કોમ્પ્યુટર, રમતગમત. એટલે જો ઘણા કહે છે કોમ્પ્યુટર સબ્જેક્ટ છે જ નહીં આપણે, તો કોમ્પ્યુટર રહ્યો ને સામાન્ય સબ્જેક્ટમાં આવી જાય, રમતગમત એ સામાન્યમાં આવી જાય, સામાન્યમાં જીકેમાં બધું આવી જાય. તો બંધારણ જો આવું કંઈક છે, નિયમક ધારો 1773 ત્યાંથી ચાલુ થાય છે, અંગ્રેજોનું ચાલુ થયું હતું જે બંગાળમાંથી, ત્યાંથી ચાલુ થાય છે. તો ત્રણ બુકો આવી કંઈક છે. અને આ કેટલા પેજની છે? જે મોટી બે વિભાગની રહીને એ મતલબ 636 પેજની છે આ બે વિભાગ. એન્ડ રિઝનિંગની રહીને એ મેક્સિમમ લગભગ 331 પેજની છે રિઝનિંગની. અને આ એનસીઆરટી રહીને એટલે જીસી ના એનસીઆરટી તે 239 પેજની છે. તો આવી આ ત્રણ બુકો કંઈક હતી. તો ત્રણ બુકો હતી કમ્પ્લીટ જોઈ લઈ. હવે એક તમને સંદેશો એવો છે કે પહેલાં તમે તૈયારી કરો ને તો પહેલાં મારું એવું ખુદનું મંતવ્ય એવું છે કે હું ખુદ એ વસ્તુ ફોલો કરી રહ્યો છું કે પહેલાં તમે રહ્યા ને આપણે કોઈ બી સબ્જેક્ટ ટૂંકમાં કવર કરવો હોય ને ટૂંકમાં, તો પહેલાં એને આપણે લેક્ચર જુઓ તમે, કેમ કે યુટ્યુબમાં અત્યારે ઢગલાના મોઢે આવે છે. ગમે એ તમારે ઇતિહાસ જો ભણવું હોય ને તો પહેલાં ઇતિહાસ તમે લેક્ચર દ્વારા તમે સમજી લો એકવાર લેક્ચરમાં, પછી તમે રહ્યા ને પછી રીડ કરવા બેસો, એટલે તમને બહુ જ મજા આવશે. કેમ કે હું તો એમ જ ફોલો કરું અને રીઝનિંગ ગણિત પણ એમ જ કરવાનું. પહેલાં આપણે લેક્ચર એનું જોઈ લેવાનું, પછી થોડુંક પ્રેક્ટિસ આપણે કરતું રહેવાનું, થોડી થોડી પ્રેક્ટિસ કરતું રહેવાનું. અને પછી એવું છે મેથ્સ રહ્યો ને એ એટલો ઓલો વિષય છે, ઓમ જુઓ તો સાવ સહેલો છે જેને આવડે એના માટે, બાકી ન આવડે એના માટે તો બહુ અઘરો છે. બાકી જેને આવડે માટે તો સાવ સહેલો છે. અને મારું કહેવાનું એવું છે કે મેથ્સ રહ્યો ને પછી આપણે એક વસ્તુ કરવાનું કે મેથ્સ રહ્યું ને 30% ટૂંકમાં કોન્સ્ટેબલમાં 30 માર્કનો છે અને પીએસઆઈમાં 50 માર્કનો છે. એટલે મારું કહેવાનું એવું થાય છે કે મહેનત થોડીક વધારે માટે થોડીક વધારે મહેનત કરવાની. અને એ પાછું સવારનો ટાઈમ છે, કોઈ સાંજના ટાઈમે, એ રીતે તમારે તમને જે અનુકૂળ ટાઈમ હોય એનો ટાઈમ દો. અને હું તો કાયમ ડેલી 2 ને 2 કલાક ઉપર ટાઈમ આપું છું ગણિત રિઝનિંગને ડેલી. અને ઠેઠ એક્ઝામ આવશે ને ત્યાં હું ત્યાં 2 કલાક એને આપવાની જ છે, જેટલું આવડે એટલું. બાકી બી વિભાગ તો આપણને પાવરફુલ છે જ તે. બાકી આ તો આપણા ખાલી પાર્સિંગ માર્કની ગણતરી છે એ વિભાગમાં, એના હિસાબે. બાકી પછી જાજુ કંઈ મગજ તો ઓલું કરાય નહીં. એન્ડ એમ કે મારું કહેવાનું એમ કે હું લેક્ચર જોવો ને પછી તમે રીડ કરો ને તો બહુ મજા આવશે. અને ટેક્સ્ટ બુકો ખાસ એક બે વાર તો કમ્પ્લીટ રિફર કરી મૂકી દીજો, અને પછી આ બધા સિલેબસો બધા રેગ્યુલર એના પોતા પછી અડજો. કેમ કે જો મેં નવી બુક હોય તો બી રીડ નહીં કરતો, પડી છે એમના. હજી હું ટેક્સ્ટ બુક બધી સ્ટ્રીટ કરું છું, ટેક્સ્ટ બુકોના આ બધું બીજી છે ને. અને બીજો મારા સિલેબસ જૂનો પડ્યો હતો ને અભ્યમવાળાનો અને એન્જલવાળાનો, એન્જલવાળો તો હજી નથી વાંચ્યો, અને અભ્યમવાળો બહુ જ સારો સિલેબસ છે, કેમ કે અભ્યમવાળો જોરદાર છે એનો, એટલે એનો હજી રીડ એકવાર કરી નાખ્યો છે પણ. તો ચાલો આવું કંઈક હતું બધું તમને મેં જણાવી દીધું છે. તો માહિતી કેવી લાગી કમેન્ટ જરૂર મારજો, અને નવા કોઈ હોય તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો, કમેન્ટ કરજો, અને કંઈક તમારાથી કહેવાય એવું હોય તો કહેજો સારું. અને જો આ લીથા જો બીજા હું લઈ આવ્યો હતો, આ પણ એક ઓલામાં પડ્યા છે બે, સાંસ્કૃતિક વારસાનો, ગુજરાત અને ભારતનો, જીઓગ્રાફી ભારત અને વિશ્વની. આવું કંઈક હતું ભાઈ, બધું કરી નાખ્યું કમ્પ્લીટ. હવે જો આ ધોરણ 11ની ભૂગોળ પડી. એટલા માટે કહું છું કે પહેલાં તમે રહ્યા ને ટેક્સ્ટ બુક જરૂર કરી લો, બે વાર મસ્ત મજાની કરો. હું ભાઈના વાર લાગે હાથ મારતા, બે વાર મસ્ત મજાની કરી લો. એક બુક કમ્પ્લીટ કરતા 2 દિવસ થાય, પણ થોડો થોડો ટાઈમ કાઢીને કરો ને તો થઈ જાય, સમજાણ? આ રાતે બુક ઉપાડી હતી, જુઓ તમે, આ બુક કમ્પ્લીટ થઈ ગઈ, ખાલી 4-5 પેજ બાકી છે, તો એ પછી નથી વાંચ્યા. આ નાઇટમાં જ સ્ટડી કરું છું, આખી નાઇટ હું નાઇટમાં જ દિવસનો સૂતો જોઉં, કેમ કે નાઇટમાં વધારે હું સ્ટડી કરું છું એના હિસાબે. એટલે ના 2 દિવસ તમે આપો ને 2 દિવસમાં એક બુક કમ્પ્લીટ થઈ જાય, તો એક મહિનામાં બધી બુકો કમ્પ્લીટ થઈ જાય, મહિનો થાય નહીં તો બધી બુક કમ્પ્લીટ થઈ જાય. અને તમે ટેક્સ્ટ બુક કમ્પ્લીટ કરી છે ને બહુ મજા આવશે, કેમ કે એમાં વિસ્તારમાં બધું સમજાયેલું છે, એના હિસાબે કહું છું. અને પછી તમે આ ગમે સિલેબસ લ્યો ને પછી વાંધો નહીં, કોઈ બી એવું નથી કહેતા કે હમણાં આપણે વેબ સંકુલવાળો લ્યો કોઈ બી. અને આ વેબ સંકુલવાળા એવું ખુદ એમ કહે છે કે તમે આ 3 બુક કમ્પ્લીટ કરો ને એટલે તમે કોન્સ્ટેબલ તમારી કમ્પ્લીટ થઈ જાય, એ વેબ સંકુલવાળા પોતે એમ કહે છે, સમજાણું? આ 3 તમે બુક્સ, અને આ 3ની પ્રાઇસ એટલી બધી નથી, ટૂંકમાં એમાં કંઈક હતું ડિસ્કાઉન્ટ બતા શું હોય કે ના હોય, કેમ કે મારે મેક્સિમમ કંઈક 720 રૂપિયામાં એમ કંઈક ત્રણેય આવી હતી, 3 બુક નહીં 720 રૂપિયામાં એમ કંઈક 3 બુક આવી હતી. અને જીસીઆરટીની પણ જોરદાર એ લોકોએ બહાર લોન્ચ કરી છે, પણ જીસીઆરટીમાં એવું છે કે આપણે કંઈક પડી છે આખી જીસીઆરટીની પાયો, અને એ પણ જોરદારની બુક છે, એટલે ખોટી શું વધારે મંગાવીને કામ છે. હા એનસીઆરટીથી પણ એનસીઆરટીમાં એ જ છે જે જીસીઆરટીમાં છે ને એનસીઆરટીમાં છે, પણ આ તો આપણને રહ્યા ને મગજમાં ગાલી દીધું છે એનસીઆરટી જીસીઈઆરટી, બાકી સેમ જ છે. કોણ એમ કહેશે કે અલગ છે? આ જો આ એનું પ્રમાણિક આ રહ્યું છે એનસીઆરટી, એટલે શું કહેવાય આ એનસીઆરટીનું જો આ બધું આ એનસીઆરટીનું રહ્યું ને આપણે 10મા ધોરણની તમે જોવો ને સમાજ વિજ્ઞાન 10મા ધોરણની 11મા ધોરણની ખાલી આ ઇતિહાસ એમાં બધું મળી રહેશે ભાઈ. આ તો ખોટા આપણને શું મગજ ડાયવર્ટ કરે છે. હું તો પેલા વિચારમાં પડી ગયો કે એનસીઆરટી મતલબ શું હોય છે એમ, એનસીઆરટીમાં કેવું હશે, એનસીઆરટીમાં કાંઈ નથી, હવે જે આપણે ભણ્યા એ જ છે આમાં બધું.
તો ચાલો, ઓલ the best બધાને, અને ન કોઈ સબસ્ક્રાઈબ કરી વાજો. અને ઓલા જે ભાઈ જે જોતા હોય તો મસ્ત દિલડું મોકલી દીજો તમે, સમજો, તમારી માટે સ્પેશિયલ બનાવ્યો.